નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લીધા બાદ નરેન્દ્ર મોદીએ કાર્યભાર સંભાળ્યો છે, જેની સાથે જ પહેલો નિર્ણય લીધો છે. પીએમ મોદીએ કાર્યભાર સંભાળતાની સાથે જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો સત્તરમો હપ્તો બહાર પાડવાની મંજૂરી આપી છે, જેનાથી નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોને ફાયદો થશે અને અંદાજે વીસ હજાર કરોડ રૂપિયાનું વિતરણ થશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કેન્દ્રમાં મોદી સરકાર ત્રણ પોઈન્ટ ઓની રચના થયા બાદ મોટા નિર્ણયો પર કામ કરવાનું શરૂ થઈ ગયું છે. દેશના તમામ ટોલ પ્લાઝા પર હાલ ફાસ્ટેગનો ઉપયોગ કરાઈ રહ્યો છે, જે હવે નજીકના સમયમાં જ સમાપ્ત થઈ જશે. ભારત સરકાર ટૂંક સમયમાં દેશમાં સેટેલાઇટ આધારિત ઇલેક્ટ્રોનિક ટોલ કલેક્શન શરૂ કરવા જઈ રહી છે. તે પહેલા કમર્શિયલ વાહનો માટે શરૂ કરવામાં આવશે. આ પછી ખાનગી કાર, જીપ અને વાન માટે તબક્કાવાર આ ટેકનોલોજી લાગુ કરવામાં આવશે. આ ગ્લોબલ નેવિગેશન સેટેલાઇટ સિસ્ટમ આગામી બે વર્ષમાં તમામ ટોલ વસૂલાત પર સ્થાપિત કરવામાં આવશે. આ સાથે ટોલ પ્લાઝા અને ફાસ્ટેગનું કામ સમાપ્ત થઈ જશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો નેતૃત્વનું ચોમાસું ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. આજે તે મુંબઈ પહોંચી જશે તેવું પણ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં ભારે વરસાદની પણ આગાહી કરી છે. નેતૃત્વનું ચોમાસું દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે. ચોમાસું તારીખ દસ કે અગિયાર સુધીમાં મુંબઈમાં આવી પહોંચશે. મુંબઈના દક્ષિણ માર્ગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ સાથે તેમણે વધુમાં જણાવ્યું છે કે તારીખ બાર સુધીમાં લગભગ દક્ષિણ ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્રના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થશે. કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતા રહેશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગૃહિણીઓના માથે વધુ એક મોંઘવારીનો માર પડ્યો છે. ચોમાસા પહેલા ટમેટાના ભાવમાં વધારો થયો છે, જેમાં રૂપિયા વીસ કિલોએ મળતા ટમેટાનો ભાવ સાઠ રૂપિયા થયો છે. ટમેટાની આવક ઘટતા ભાવમાં વધારો થયો છે. ત્યારે વેપારીઓએ જણાવ્યું છે કે ટમેટાની આવક પચાસ ટકા ઘટી ગઈ છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાએ ત્રણ હજાર એપ્રેન્ટિસ પોસ્ટ માટે ભરતી બહાર પાડી છે.
જેના માટેની અરજી પ્રક્રિયા સત્તર જૂન બે હજાર ચોવીસ સુધી ચાલુ રહેશે. અરજી કરવા માટે ઉમેદવાર માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક હોવો જોઈએ. ઉમેદવારનો જન્મ એક એપ્રિલ ઓગણીસો છન્નુંથી એકત્રીસ માર્ચ બે હજાર ચારની વચ્ચે હોવો જોઈએ. ઉમેદવારો સત્તાવાર website nets dot education dot gov dot in પર જઈને અરજી કરી શકે છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.